ધર્મ તમને રસ્તો બતાવે છે અને કર્મ તમને મુકામ સુધી પહોંચાડે છે, ત્યારે વિછિયાના રહેવાસી અંકિતભાઈ પ્રદીપભાઈ જસાણીને દિવ્ય ભાસ્કર પ્રાઇડ ઓફ ગુજરાત એવોર્ડથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે બિરદાવવામાં આવ્યા છે. અંકિતભાઈ જસાણી નાની ઉંમરે અનેક પ્રકારના બિઝનેસ સાથે જોડાયેલા છે. તેમનું રાજકોટ અને અમદાવાદમાં cafe, Apple store, snooker club, car ડિટેલિંગના વ્યવસાય સાથે તેઓ જોડાયેલા છે. પ્રાઇડ ઓફ ગુજરાત એવોર્ડમાં ટોટલ રાજકોટમાંથી છ લોકોનું સિલેક્શન થયું હતું, જેમાં ઇન્ટરવ્યૂ બાદ સત્યાવીસ વર્ષની ખૂબ નાની ઉંમરમાં આવડતથી અને સ્ટ્રગલ કરી આગળ આવનાર ઇન્ટરવ્યૂમાં ફક્ત રઘુવંશી સમાજના અંકિતભાઈ જસાણી સિલેક્ટ થયા હતા અને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી દ્વારા એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે રાજકોટ શહેર એટલે કે રઘુવંશી સમાજનું હબ, આખા ગુજરાતમાં રાજકોટમાં જ વધારે રઘુવંશીઓ વસે છે, ત્યારે અંકિતભાઈ જસાણીને પ્રાઇડ એવોર્ડ મળતા સમગ્ર રઘુવંશી સમાજમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે.
મુખ્યમંત્રીના હસ્તે મને એવોર્ડ મળેલ છે સત્યાવીસ તારીખે ગિફ્ટ સિટીમાં અ, દિવ્ય ભાસ્કર દ્વારા. ખૂબ સરસ ને બહુ ભવ્ય આયોજન હતું. એમાંથી દિવ્ય ભાસ્કરની ટીમ દ્વારા પ્રાઇડ ઓફ ગુજરાત, એમાંથી અ, એમાં મુખ્ય યજમાન મહેમાન જે હતા એ આપણા શ્રી અ, ભૂપેન્દ્રભાઈ પટેલ, સીએમ, મુખ્યમંત્રી જે હાલ છે આપણા, એ પણ આવેલા હતા અને એમના હસ્તે અ, મને એવોર્ડ મળેલો છે. અ, જે કહી શકે કે ગુજરાત અ, ગુજરાત પ્રાઇડનો એવોર્ડ મને મળેલો છે કે ભાઈ યંગેસ્ટ એન્ટરપ્રનર, કે મારે મલ્ટિપલ બિઝનેસીસ છે. મારે બોર્ન છે મારું નાઇન્ટી સેવનમાં, એટલે મારા થયા છે હજી ટ્વેન્ટી સેવન યર જ, તે સત્યાવીસ વર્ષ જ થયા છે. એટલે મારે એમાં મલ્ટિપલ બિઝનેસીસ છે, રાજકોટમાં પણ છે, અમદાવાદમાં પણ છે. મારે કાર ડિટેલિંગનું છે, એપલ સ્ટોર છે કેલિફોર્નિયા કરીને, કેફે છે stay and here, snooker club પણ છે. સેમ વસ્તુ અમદાવાદમાં પણ મારે કેફે છે. એટલે મલ્ટિપલ બિઝનેસીસના લઈ ધ્યાનમાં રાખી અને યંગેસ્ટ એન્ટરપ્રનર કહી શકાય કે ભાઈ રાજકોટમાં સત્યાવીસ વર્ષની ઉંમરમાં મને એવોર્ડ મળેલ છે. હા, મારે રાજકોટમાં નાના મવા રોડ પર છે કાર ડિટેલિંગનો, કસ્ટમાઇઝનો, પ્લસ પ્રી ઓન્ડ પ્રીમિયમ કારનું પણ સેકન્ડ હેન્ડનું મારે છે. એપલ સ્ટોર પણ છે અ, નાના મવા રોડ પર જ તે ફર્સ્ટ ફ્લોર ઉપર. સેકન્ડ ફ્લોર ઉપર કેફે છે ઓપન રૂફટોપ વાળું અને સ્નૂકર ક્લબ પણ અ, મારે છે. અને છેલ્લા દોઢ વર્ષથી અ, લોકોનો ખૂબ જ સપોર્ટ મળે છે અને અ, જેમ કે દિવ્ય ભાસ્કરની ટીમ છે, એવા અનેક અ, લોકો દ્વારા અ, ખૂબ વ્યવસ્થિત ને સારો સપોર્ટ મળે છે, જેથી કરીને અમે અમારા બિઝનેસને એક એક્સ્ટ્રીમ લેવલ પર અ, લઈ જઈ શકીએ છીએ અત્યારે ધીરે ધીરે કરીને. અ, મારી જાતને ખૂબ અ, ભાગ્યશાળી માનું છું કે અત્યારે જે હાલ આપણા સીએમ સર છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એના હસ્તે મને જે એવોર્ડ મળ્યો ને સન્માનિત કરવાથી એક મોટિવેશન મળે છે, એક કિક મળે છે કે ભાઈ હજી આવી જ રીતે ધીરે ધીરે વધારે મહેનત અમે કરી અને અમારા માતા પિતાનું નામ રોશન કરી. મારું મૂળ હું વિછિયાથી છું, જસદણ પાસે.
એટલે શું છે કે એક ઉત્સાહ વધે છે આ બધી જે થાય છે એને લઈને. અને પોતાની જાતને ખૂબ ભાગ્યશાળી માની છીએ કે આ ઉંમરમાં આ લેવલે અત્યારે અમે થોડાક ઘણા લેવલે હજી પહોંચી શક્યા છીએ. અમારા માટે તો હજી સ્ટાર્ટઅપ જ છે આ. ધીરે ધીરે હજી આગળ વધવાનું, વડીલોના આશીર્વાદથી આગળ વધશું ધીરે ધીરે. બસ યુવાનોને એ જ કહેશું કે સેલ્ફ કોન્ફિડન્સ સૌથી મોટી વાત આવે છે આમાં, કે પોતાના પર સેલ્ફ કોન્ફિડન્સ હોવો જરૂરી છે. લોકો બોલશે, કહેશે, પણ તમને કહેવાય છે ને કે અર્જુનને માછલીની આંખ જ દેખાતી હતી, એમ તમારું લક્ષ્ય જરૂરી છે જિંદગીમાં, કે કોઈ પણ ગોલ હોવો જરૂરી છે યુવાનોને ખાસ કરીને. અને લોકો તો બોલશે અને કહેશે, પણ આપણો ટાર્ગેટ સુધી આપણે પહોંચવાનું છે અને ગમે એમ કરીને પહોંચવાનું છે.